એવું ક્યારે બીજી સમાજો દ્વારા ના થયું કે ભાઈ અમારી દીકરીને ત્યાં નહીં મૂકીએ કે પેલો સમાજ આવશે તો અમે આવશું, નહીં આવું, કે આવા બધા પ્રશ્નો આવ્યા?
હા, 100% આવે જ. તમને ખબર છે, સામાજિક વાડા તો બધી જગ્યાએ રહેવાના જ, પણ અમારો ઉદ્દેશ એક જ છે. અમે દરેક દીકરી અમારી દીકરી છે, ભલે વાલ્મીકી સમાજની હોય, બ્રાહ્મણ સમાજની હોય, ક્ષત્રિય સમાજની હોય, દરેક દીકરી અમારી દીકરી છે. એ રીતે અમે એના લગ્ન કરાવવાના છીએ. અમારા જોડે કોઈ વાડા નહીં
નથી.
ત્યારે અમારા ગામના જ વતની અને રાજ્યસભાના સંસદ એ બાબુભાઈ દેસાઈ, એમને અમે જ્યારે આમંત્રિત કરવા ગયા ત્યારે એ લોકોએ કીધું કે તમે આવો મસ્ત વિચાર લાવ્યો છે તો મારે ભોજનદાતા તરીકે, મારે પૂરેપૂરો ભોજનદાતા તરીકે તમામે તમામ ખર્ચો બાબુભાઈએ ઉઠાવ્યો છે.
એટલે કનુભાઈએ કીધું કે મારા જોડે જેટલી જમીન છે એટલી આજુબાજુના જે ખેડૂતો એમને હું સમજાવીશ, અને એમની પોતાની જમીન તો 50 વીઘા ખાલી કરી આપીને આજે ફરીથી પાર્કિંગ માટે જગ્યા પડી, જરૂર પડી તો આજે જો ગાયો ચરી રહી બધી જગ્યાએ.
આ કનુ કાકે ગાયો ચરાય છે. એક મહિનાથી શિયાળાની ગાયો ચરે છે. આવું તો કોઈ પુણ્ય કરી શકે નહીં. આ કનુ કાકે પુણ્ય બહુ બહુ ધન્યવાદ એને કરવા માટે, અને છે એનાથી પણ ડબલ પુણ્ય એમને મળે. એક મહિનાથી ગાય ઊભા પાકમાં રાજગરો હતો, ઘઉં હતા, એરંડા હતા, બધા ઊભા પાકમાં પણ એ ગાયો જેની ચરાઈ એક મહિનાથી ચરે છે ને હજી ચરવાનું પણ ચાલુ છે.
નમસ્કાર મિત્રો, હું છું rameshchaudhary. મિત્રો, આજના સમયમાં મારો સમાજ, તમારો સમાજ, હું મારી સમાજ માટે આટલું કરું, ફલાણા વ્યક્તિ ફલાણી સમાજ માટે આટલા કરે, એક જાતના વાડા બની ગયેલા છે. અને વાડા માટે એટલે કે સમાજ માટે દરેક વ્યક્તિઓ સારું કાર્ય કરવા માટે સદાય તત્પર હોય. વાડા જો કે પહેલાં પણ હતા, પરંતુ નવા યુગમાં રાજકારણે આખો એક અલગ રોલ ભજવી અને પોતપોતાનું એક સીમાંકન નક્કી કરી દીધું. ઘણા બધા વ્યક્તિઓ, ઉદ્યોગપતિઓ અથવા કરોડોપતિ કે જેના કારણે પૈસા ભગવાને આપ્યા છે, એ સમાજ માટે અઢળક પૈસા ખર્ચે છે, પોતાનો સમય અને મહામૂલું દાન પણ આપે છે. પરંતુ આજે મિત્રો આપને એક ગામમાં લઈ જવા છે, એવા ગામમાં કે જ્યાં મુઠ્ઠી ઉચેરા માનવીઓ, એટલે કે સામાન્ય તમારા અને મારા જેવા વ્યક્તિઓ ભેગા થઈ અને સર્વ સમાજનું, દરેક સમાજના વાડાથી ઉપર ઉઠી અને એક સમૂહ લગ્નનું આયોજન કર્યું છે. મિત્રો, આપ વિડીયોમાં આપ આગળ જોશો કે અમે ગામમાં ગયા. ગામનું નામ છે રાનેર, બનાસકાંઠા જિલ્લાનો રાનેર ગામના બાજુનું પરું છે નાનજીપુરા. ત્યાં એક વ્યક્તિ કદમ સેવા સમિતિના નામે ટ્રસ્ટ ચલાવે છે. વ્યક્તિ પાલનપુર તાલુકાની, એમના મંત્રી વડગામ તાલુકાના.
અને આ બધા જ જ્યારે મિત્રો ભેગા થયા એટલે એક સરસ વિચાર આવ્યો કે દરેક સમાજ માટે બધા જ કરી છૂટે છે, દરેક વ્યક્તિઓ પોતપોતાની સમાજ માટે. તો આ વ્યક્તિઓ નિસ્વાર્થ ભાવે, ના કોઈ રાજકારણથી પ્રેરિત કે ના કોઈ સામાજિક એવા મોટા એ આગેવાનો છે કે ના કોઈ કરોડપતિ છે, પરંતુ આવો વિચાર આવ્યો એ પણ ધન્યવાદ છે કે આપણે એવું કામ કરીએ કે જેની દુનિયા નોંધ લે અને દુનિયામાં એક અલગ સિરસ્તો પડે, અલગ એક વેવ આખો ઊભો થાય. દરેક દરેકની સમાજ માટે જેમ મથે છે એમ નાની સમાજોનો શું, નાના નાના ઘણા બધા એવા સમાજો છે કે જેમના જોડે પૈસા નથી. ઓબીસી, એસસી, એસટી સમાજના તો ઢગલો એવા બધા નાના નાના સમાજો છે કે એમનું કોણ વિચારે? આ વિચાર આવ્યો એ માટે પણ ધન્યવાદ. અને આજે એવી એક યાત્રામાં આપને બતાવવાનું છે કે જે મુખ્ય આયોજક છે કનુભા દરબાર, કનુભાઈએ પોતાના અને પોતાના પરિવારનું લગભગ 50 વીઘા જમીન તો એમને પહેલી જ્યારે ઊભા પાકમાં ગાયો ચરાવી દીધી. શેના માટે? ફક્ત આ સમૂહ લગ્ન માટે. મિત્રો, જો સારું કાર્ય થતું હોય ને ત્યાં હર હંમેશ આવા સારા કાર્ય માટે આપણે આગળ આવવું જોઈએ. તો મળીએ આજે આખી ટીમને, એ રાનેર ગામના કનુભા દરબારને પણ, એમની કદમ સેવા સમિતિની ટીમને પણ, મેલાજી ઠાકોરને પણ કે જેમના પ્રમુખ છે કદમ સેવા સમિતિના, અને ગ્રામજનોને કે કેટલી દાતારી આ વ્યક્તિઓમાં ખૂટી ખૂટીને ભરેલી છે કે જેને પોતાનું 50 વીઘા તો જગ્યા પહેલા આપીને અત્યારે પણ અમે ગયા ને ત્યારે મિત્રો 20 વીઘામાં ગાયો ચરતી હતી અને ત્યાં ઘઉં વાવેલા હતા. ખેડૂત પોતે ખેડૂત છે, જેટલા સમિતિમાં સંકળાયેલા છે બધા જ સામાન્ય ઘરના વ્યક્તિઓ છે, કોઈ કરોડપતિનો દીકરો નથી, પરંતુ પોતાના શું કહેવાય કે એક આત્મબળના હિસાબે એ વ્યક્તિઓએ સર્વ સમાજનો 121 દીકરીઓ ત્યાં પરણાવવાની એમને વાત કરી છે. 121 નવ દંપતીઓ પ્રભુતામાં પગલાં પાડશે. કનુભા, આજે લગભગ કેટલી દીકરીઓના અહીંયા સમૂહ લગ્ન છે?
સમાજ એટલે ધારો કે દરબાર સમાજની આવી છે.
અચ્છા.
પછી દલિત સમાજની આવી છે.
બરાબર.
એવી ઠાકોર સમાજમાંથી આવે છે.
બરાબર. દરેક સમાજના.
દરેક સમાજના.
બાપુ, આવું આખી દુનિયા અલગ પોતાની સમાજ માટે કરે છે તો આવું ગાંડું કામ કરવાનું કેમ પૂછ્યું તમારે?
ગાંડું કામ કરવાનું હુજું નથી, સારું કામ કરવાનું હુજું.
સારું કામ કરવાનું.
સારું કામ કરવાનું.
બરાબર.
ગાંડું નથી.
ગાંડું નથી.
ના.
હા, પણ બધાય પોતપોતાની સમાજનું વિચારે છે, તમને કેમ આમ?
પોતપોતાના સમાજ સમાજ માટે વિચારે.
બરાબર.
એ લોકો એમના સમાજ માટે કોઈ પણ એ એમના મોટા થવા વિચારે છે.
હા.
આપણે કોઈ એવું આશા કોઈ નથી. આપણે એવું જ વિચાર્યું કે નાના નાના સમાજમાંથી એમાં કોઈ પણ ખર્ચા બચે અને ખર્ચા બચવા કારણે મને એક વિચાર આવ્યો કે હવે પોતાના સમાજ માટે તો દરેક કરે છે, પણ અમને ને પ્રમુખ સાહેબને મંત્રી શ્રી નરેન્દ્રસિંહને ત્રણને એવો વિચાર આવ્યો કે આપણે કોઈ ના કરે એવું કરવું છે, આપણે અલગ રીતે કોક કરવું છે, એવો અમારું એક સપનું હતું.
બરાબર. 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 બરાબર.
નિર્ણય લીધો ત્યારે અમે ત્રણ જ હતા, બીજું કોઈ નહોતું.
બરાબર.
એ નિર્ણય લઈને સીધો અમે શરૂઆત કરી. અત્યારે તો લોકો સર્વે સમાજ આપણી સાથે છે, હજારો લોકો જોડાણા છે, કાર્ય પણ સારો માહોલ બની રહ્યો છે.
બરાબર. બરાબર. બાપુ, એક બીજું પણ જાણવા મળ્યું છે, આ જગ્યા કેટલા જગ્યામાં, લગભગ 50 વીઘામાં કહેવા પ્રમાણે છે, તો અહીંયા શું પહેલા ધાન્ય પાક તરીકે શું ઊભું હતું?
હા. ધન્ય પાકમાં પહેલાં તો ઘઉં હતા, એરંડા હતા, ઘાસચારો હતો ઢોરોને,
બરાબર. તો આપે બધામાં
તમામ બધી ગાયો ચરાવી મેં.
ગાયો ચરાવી
જગ્યાના અભાવ કારણે મને એવું લાગ્યું કે આટલા બધા છે એટલે જગ્યાનો અભાવ થોડો રહેશે, એટલે પોતાના ફાર્મ હાઉસ ઉપર ઊભા પાકમાં ગાયો ચરાઈ ચરાઈને જગ્યા આપણે મેદાન બધી જગ્યા ખુલ્લી કરી.
પણ આ તો આ નુકસાન થયું ને તમારે, તમે કરોડપતિ છો તમે તો?
કરોડપતિ નથી, પણ પોતાનું ફાર્મ હાઉસ ઉપર બધો પરિવારે સહસહકાર બધાને આપ્યો, એટલે ઊભા પાકમાં બધે આપણે ગાયો ચરણ મેદાન કે ખુલ્લું કરો ને આપણા આંગણે બધું થાય છે, આવો અવસર આપણને ફરીથી ના મળે.
બરાબર. કરોડપતિ તો બાપુ આવું વિચારે છે, હું માનું છું, એના જોડે પૈસાના ઢગલો હોઈ શકે છે.
હા હા હા
આપ જે જે આપની ટીમ બધી જ આપણા જોડે જે મથી રહી છે, બરાબર, મને અત્યારે દેખાતું નથી કે આપ કદાચ અબજોપતિ હોય અથવા આપનું એટલું બધું કોઈ સારું બેકગ્રાઉન્ડ ઉદ્યોગપતિનું નથી, છતાં પણ એક દુનિયાથી અલગ વિચારવાનો પ્રયત્ન જે આવ્યો છે ને, એના પહેલા મતલબ આ વિચાર સાથે હું સંમતથી અને મારા દર્શકો વતી પહેલા તો આપને અભિનંદન આપું છું આખી ટીમને.
હા, ના નથી.
શું નામ આપનું?
નરેન્દ્રસિંહ ભૂપતસિંહ રાજપૂત, વડગામ તાલુકા, તાલુકો વડગામ, પીલુચા બાજુ ઇકબાલગઢ મારું ગામ છે.
બરાબર. આપ વડગામ તાલુકાના છો. બરાબર. બરાબર.
કનુભાઈ અને મેલાજી અમારા પ્રમુખ, એમને વિચાર કર્યો કે આપણે સમૂહ લગ્નનું આયોજન કરવું છે.
હમ હમ હમ
એટલે અમે વિચાર્યું કે પાલનપુરની અંદર કરીએ આપણે, પણ કનુભાઈ એવું કીધું કે ચલો અમારે રાનેરમાં કરું, 50 વીઘા જમીન હું આપું.
હમ બરાબર. બરાબર.
આ બધું કરતાં એમ કે આપણે નુકસાન જાય,
હમ
મંડપનું કરવું, જમણવાર કરવો, સ્ટુડિયોને કરિયાવર આપવું, એમાં એમ કે નુકસાન જાય તો 50 લાખ સુધીનું હું ભરપાઈ કરીશ.
હમ શું વાત છે, આવું કનુભાઈ આપને?
હા, કનુભાઈ અમને જણાવ્યું.
બરાબર.
હું એક ટ્રસ્ટનો મંત્રી છું.
બરાબર. આ કાર્યક્રમના અનુસંધાનમાં કદમ સેવા ટ્રસ્ટના પ્રમુખ શ્રી મેલાજી ઠાકોર આપણી સાથે છે.
અમે આમ તો ક્ષત્રિય છીએ, કોઈના આગળ હાથ મોડીએ નહીં, પણ આ દીકરીઓનું સારું થાય, દીકરીઓના લગ્ન થાય, એના માટે અમે હાથ મોડી, અમે ભીખ માગીને બધું ભેગું કરીને કરીએ છીએ.
નહીં, પણ આવું ખરેખર એક નવાઈ લાગે દર્શક મિત્રો, આપને પ્રશ્ન નથી થતો. મેં પહેલા પણ વાત કરી કે ઉદ્યોગપતિ હોય, અબજોપતિ હોય અથવા કોઈક મોટો રાજકીય આગેવાન હોય, એને પોતાને વાહવાહ કરવા માટે તો આ બધા કરતા હોય છે. સારું કાર્ય ભલે એમને વાહવાહ કરવા માટે, પણ આ કરે છે. આ જે જે મિત્રો આ બધા જ યુવાનો ઊભા છે ને, મેં પહેલા પણ વાત કરી, કોઈ પણ ઉદ્દેશ્ય વગર, અને એ પણ દરેક સર્વ સમાજને જ્યારે સાથે લઈને ચાલવાની વાત કરી તો આવો વિચાર આપને કેવી રીતે આવ્યો?
હું 2012થી કદાચ નામ સાંભળ્યું હતું ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના, એના માધ્યમથી વ્યસન મુક્તિના કાર્યક્રમો કર્યા.
હા, બરાબર
બહુ મોટું સામાજિક સંગઠન બનાવ્યું. 17માં એવી પરિસ્થિતિ હતી ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના નક્કી કરી સરકાર બને એ પરિસ્થિતિ હતી, બરાબર.
બરાબર હતી હતી, હા
અને એવું સાબિત બી થઈ ગયું હતું.
હા,
અમને જે તે ટાઈમે ઘણી બધી ટિકિટો બી મળતી હતી, બધું બધું હતું વગેરે વગેરે.
બધું બધું હતું. હા, અલ્પેશભાઈ ઠાકોરના સમયમાં
હા, તો મેં વિચાર્યું કે મેં મારા પોતાના ક્ષત્રિય ઠાકોર સમાજ માટે તો ઘણી સેવા કરી, પણ કંઈક એવું કરું તો આ વિચાર આવ્યો કે સર્વ સમાજની દીકરીઓ પરણાવું.
ઘણી કરી. હા
તો આ મેં કનુભાને વાત કરી, અમારા મંત્રી શ્રી નરેન્દ્રસિંહને વાત કરી કે આપણે કદમ સેવા સમિતિને 3 મહિના થયા, પણ પહેલું જ કામ એવું કરવું હોય કે આખા ગુજરાતમાં પણ વિશ્વમાં કદમ સેવા સમિતિનું નામ ગવાઈ જાય.
હા,
અને અમારી એક દીકરીએ ગીત બી ગાયું છે કે ભાઈ કદમ સેવા સમિતિનું વિશ્વમાં નામ ગવા.
અચ્છા. પણ નામ નહીં, નામ આપ જે કામ કરો છો ને એ ખરેખર નામ એટલે બિરદાવવા પાત્ર છે.
હા,
કોઈ તકલીફો પડી? કારણ કે હા, અચ્છા,
તકલીફો તો જુઓ, સામાજિક આગેવાન છે પડવાની, કોઈ નેચું કે ઊંચું કે થશે નહીં થાય, પણ અમને વિશ્વાસ છે, કનુભાને વિશ્વાસ છે, નરેન્દ્રસિંહ રાજપૂતને વિશ્વાસ છે, મારી પૂરી ટીમને વિશ્વાસ છે કે અમારો કાર્યક્રમ અમે ધાર્યો છે એનાથી પણ સારો થશે.
હા,
અમે ધાર્યું છે એનાથી વધુ દીકરીઓને આપી શકશું, અમે ધાર્યું છે એનાથી વધુ દીકરીઓ ખુશ થાય.
એવું ક્યારે બીજી સમાજો દ્વારા ના થયું કે ભાઈ અમારી દીકરીને ત્યાં નહીં મૂકીએ કે પેલો સમાજ આવશે તો અમે આવશું નહીં આવું, કે આવા બધા પ્રશ્નો આવ્યા?
હા, 100% આવે જ. તમને ખબર છે, સામાજિક વાડા તો બધી જગ્યાએ રહેવાના જ, પણ અમારો ઉદ્દેશ એક જ છે, અમે દરેક દીકરી અમારી દીકરી છે, ભલે વાલ્મીકી સમાજની હોય, બ્રાહ્મણ સમાજની હોય, ક્ષત્રિય સમાજની હોય, દરેક દીકરી અમારી દીકરી છે, એ રીતે અમે એના લગ્ન કરાવવાના છીએ.
હા હા,
અમારા જોડે કોઈ વાડા નહીં.
નથી.
જૂનું ઋણ કે શરૂઆતમાં પહેલાં જ નહીં, વધારે નહીં પણ 15 વર્ષ પહેલાં અમારા દાદાને આ ભૂમિના જે અમારે નાનજીપુરા ગામ કહેવાય, એ દાદા અમારે એમના બહુ સંત હતા.
હા, હમ, અચ્છા
એ સંત હતા, એમને પણ અમારા દાદાને આશીર્વાદ આપેલા છે કે આ દવે સમાજના, હા, ભૂદેવ હતા ભાઈ પ્રકાશભાઈના દાદા, એ એમના ઉપર નાનજીપુરા નામ પડેલું.
અચ્છા, દવે સમાજના હતા એ? અચ્છા, એ ભૂદેવ હતા. અચ્છા, પ્રકાશભાઈ. હા,
એમના આશીર્વાદ ઠેઠથી અમારા ઉપર છે.
બરાબર.
તારે આ બધું થાય કે આપણે નાના માણસ આવું બધું આપણે જે વિચાર્યું નથી સારું થતું હોય, ત્યાંના મારા મને તો યાદ નથી, પણ અમારા દાદાજી વાત કરતા કે આપણે આવા આશીર્વાદ છે, કોઈ પણ ગમે તે કરશો તો કોઈ જગ્યાએ પાછા નહીં પડો, જે ધાર્યું છે એના કરતાં સારું થાય.
હા,
એટલે આ ભૂમિ પોકારી રીતે એટલે બધું આ સારું કાર્ય થાય છે અહીંયા.
તમને તમારી સમાજથી એટલે કે દરબાર સમાજથી કેટલો સપોર્ટ મળે છે?
સપોર્ટ બધી સમાજમાંથી મને સપોર્ટ, સર્વે સમાજમાં સપોર્ટ મળે છે. મારી સમાજમાંથી પણ મને સપોર્ટ મળે છે, સર્વે સમાજમાં મને સપોર્ટ મળે છે.
બરાબર. ગામ લોકોનો કેવો સહયોગ છે
ગામ લોકોનો સપોર્ટ ફૂલ, આ બધા ગામ લોકોનો જ છે, બધા ફૂલ સપોર્ટ છે.
અહીંયા કોઈ?
કોઈ પણ મને તકલીફ પડવા જ નથી દેતા. હું વિચાર્યું એની કોમ થઈ ગયું હોય, એટલો બધો સપોર્ટ મળે.
બરાબર, મતલબ શામળિયાના હાથ ઉપર છોડી વિશ્વાસ રહી અને આ કાર્યક્રમ થઈ રહ્યો છે.
હા, સાંભળીને આગળ વિશ્વાસ છોડી. હા, કાર્યક્રમ.
મિત્રો, હજુ પણ આપણે આગળ જોશું કે એમનું આ પોતાનું જ્યારે ખેતર હતું અને એમાં ઊભા પાકમાં એમને ગાયો ચરાવી દીધી. 50 વીઘાનું આ ખેતર છે અત્યારે હું જોઈ રહ્યો છું.
કેટલી બધી અન્નનું અહીંયા કામ થશે, લાખો પબ્લિક અહીંયા. આપણે પહેલાં પણ કહેવત છે ને કે ઘરમાં એટલે કે ઓસરીમાં એઠવાડો પણ પડવો જોઈએ. જ્યારે આ તો સર્વે સમાજનો આવો એક સરસ કાર્યક્રમ લઈ અને આખી ટીમ ચાલી રહી હોય ને, એટલે ગુજરાતે અને જે પોતાના સમાજના વાડા વાડા કરીને ચાલે છે ને મારી સમાજના, એમને પણ આવા કાર્યક્રમમાં આવવું જોઈએ અને સમગ્ર ટીમને બિરદાવવી જોઈએ. જે હમણાં નાનજીપુરાના જે નાનજી દાદાની વાત ચાલતી હતી, એમના પૌત્ર પ્રકાશભાઈ દવે આપણી સાથે છે. પ્રકાશભાઈ, શું કહેવા માંગો છો આપ?
કદમ સેવા સમિતિ વતી જે સમૂહ લગ્નનું આયોજન કર્યું છે સર્વ સમાજનું, એના મુખ્ય આયોજક કનુભા જાદવ, પ્રમુખ શ્રી મેલાજી ઠાકોર, મંત્રી શ્રી નરેન્દ્રસિંહ રાજપૂત અને અમારી પૂરી ટીમ તડામાર તૈયારી કરી રહી છે સમૂહ લગ્નની. કરિયાવર પેટે 1 રૂપિયાના ટોકનમાં દીકરીને 1 લાખનો કરિયાવર આપવાનો નક્કી કરેલો છે.
1 રૂપિયાના ટોકન પેટે 1 લાખ રૂપિયાનો કરિયાવર.
અમારા ટોકનમાં 1 લાખનો કરિયાવર આપવાનો આપવાનો, બરોબર.
બરાબર
એની અંદર ફર્નિચરમાં તમે જોઈ રહ્યા છો કે સોફા, તિજોરી, ગાડલા, ત્રિપાઈ, ડ્રેસિંગ, વાસણની અંદર ચમચીથી માંડીને તાંબાના ગોળા સુધીનું તમામ કરિયાવર પેટે આપવાનું છે.
બરાબર. હા,
દીકરીને પહેરવેશમાં પાનેતર, નાકની ચૂની, સોનાની પગની પાયલ અને કટલરીની વસ્તુ એડવાન્સમાં આપી દીધેલી છે.
બરાબર. મતલબ એક દીકરીને આપણે જે આપણે પોતાની દીકરીને લગ્ન કરાવતા હોઈએ, જે કરિયાવરમાં જે જે વસ્તુની જરૂરિયાત હોય એ બધે જ અહીંથી આપ આપી રહ્યા છો.
આપ બિલકુલ બિલકુલ સાહેબ. અને સાથે સાથે દીકરીઓને લગ્ન કરાવવાના છે અને સંપૂર્ણ વિધિ આપણે તો અહીં તમને ખબર છે કે અહીં સર્વ સમાજના સમૂહ લગ્ન થાય છે. આ સમૂહ લગ્નની અંદર જનરલ કેટેગરીથી માંડી અને એસટી કેટેગરી સુધીની તમામ દીકરીઓ આની અંદર સમાવેશ કરેલો છે.
બ્રહ્મ સમાજની કેટલી દીકરી છે?
બ્રહ્મ સમાજની એક દીકરીનું નામ આવ્યું છે, દલિત સમાજમાંથી પણ 20 દીકરીઓ જેવી છે, ઓબીસી સમાજમાંથી પણ આવે છે આની અંદર.
સરસ સરસ સરસ. બધા બધા મતલબ સર્વ સમાજ.
એટલે મતલબ સર્વ સમાજની અમે અને એક સાથે એટલો માહોલ મસ્ત બનવા જઈ રહ્યો છે ને, એ તો 23 તારીખે સર્વ લોકો જોશે. અને આની અંદર અમારી પૂરી ટીમને પૂરે તડામાર તૈયારી કરી રહી છે અને સાથે સાથે દીકરીઓને જેટલું બને તેટલું વધુને વધુ આપવાનું છે. આની અંદર અમે શરૂઆત જ્યારે બાપુએ નિર્ણય લીધો ત્યારે એકલા હતા, અત્યારે પૂરી ટીમ છે. જ્યારે અમે દાતાશ્રીઓ પાસે જઈએ છીએ, ખાલી આમંત્રિત કરવા જઈએ છીએ, ત્યારે અમારા ગામના જ વતની અને રાજ્યસભાના સંસદ એવા બાબુભાઈ દેસાઈ, એમને અમે જ્યારે આમંત્રિત કરવા ગયા ત્યારે એ લોકોએ કીધું કે તમે આવો મસ્ત વિચાર લાવ્યો છે તો મારે ભોજનદાતા તરીકે, મારે પૂરેપૂરો ભોજનદાતા તરીકે તમામે તમામ ખર્ચો બાબુભાઈએ ઉઠાવ્યો છે.
હા હા.
જ્યારે કનુભાઈ નિર્ણય લીધો ને ત્યારે પોતે એકલા હતા, પણ એ વિચાર સારો હતો અને દ્વારકાધીશની કંઈક એમના ઉપર મહેરબાની હશે, કૃપા હશે, એટલે આટલા દાતાઓ સામેથી મળે છે.
કૃપા છે.
અને કનુભાઈનો વિચાર તો એવો છે કે જેટલું બને એટલું દીકરીને વધુ ને વધુ આપવું, આપણે કંઈ રાખવાનું નથી, જેટલું દીકરીને બને એટલું આપણે વધારે જ આપવાનું છે.
વધુ આપો. હા, બરાબર.
હજુ પણ દાતાઓ જે પણ વસ્તુ સોગાદ આપે છે એ સીધો દીકરીને આપવાનું છે.
દીકરીમાં આપના ગામમાં આ પવિત્ર ભૂમિમાં એક આવો સરસ વિચાર આવે છે, આપ શું કહેવા માંગો છો?
સારા કામમાં હંમેશા માટે કુદરત સાથ આપતો હોય છે.
બરાબર.
કોઈ પણ સારું આપણે કાર્ય કરે તો એની શરૂઆત જો સારા વ્યક્તિ થતી હોય તો એ સારું જ થતું હોય છે.
કદમ સેવા સમિતિના ટ્રસ્ટના પ્રમુખ મેલાજી, જ્યારે પહેલો વિચાર આવ્યો કે આટલી જમીન ક્યાંથી લાવશું, ક્યાંથી આટલા પૈસા લાવશું, ક્યારે નાસીપાસ થયા છો કે કઈ બાબતે આપની હિંમત પૂરી પાડી કે આપણે આવું કરી શકશું?
જો કદમ સેવા સમિતિ ટ્રસ્ટ ગુજરાતે જ્યારે આ વિચાર મૂક્યો, મને વિચાર આવ્યો કે મારે સમૂહ લગ્ન સર્વ સમાજના કરવાય, તો મેં કનુભાને ફોન કર્યો કે મારે એક સર્વ સમાજના સમૂહ લગ્નનું આયોજન કરવું છે કે અમે અમારા ગામમાં 101 દીકરીઓ અમારા સમાજની પરણાવીએ છીએ, તો અમે આ વખત મોડી વાળી સર્વ સમાજનું રાખીએ. પણ હું કનુભા આટલી બધી મોટી જગ્યા જો છે, આટલો 211 દીકરીઓ આપણે સમૂહ લગ્ન કરવો હોય તો એની જગ્યામાં થાય નહીં. એટલે કનુભા કે ચિંતા મત કરો. અંદર અંદર એવું થતું શું કે થશે કે નહીં થાય, પણ હું બી પોઝિટિવ, મને કોઈ ચિંતા જેવું હતું નહીં અને સોમળિયાનો સાથ હતો અને માતાજીની કૃપા હતી. એટલે કનુભાઈએ કીધું કે મારા જોડે જેટલી જમીન છે એટલી આજુબાજુના જે ખેડૂતો એમને હું સમજાવીશ, અને એમની પોતાની જમીન તો 50 વીઘા ખાલી કરી આપીને આજે ફરીથી પાર્કિંગ માટે જગ્યા પડી, જરૂર પડી તો આજે જો ગાયો ચરી રહી બધી જગ્યાએ.
અચ્છા,
એટલે આજે એમને બીજી 20-25 વીઘા જમીન ખાલી કરવાનું આજે એમને કહી દીધું. આ બધી હા ઓના પહેલા 50 વીઘા ખાલી કરી.
એટલે આ ગાયો ચરે છે, આ ગાયો જે ચરે છે એ આ અત્યારે વધારે પાર્કિંગ માટે વધારાની જગ્યા.
હા હા, આ બીજી 25 વીઘા બીજી આ બાજુ છે અને આજુ જે હા ખાલી અને કંબોઈ બાજુ બીજી હજુ કરવાની આ રીતે ખાલી.
હા, બીજી 50 વીઘા પહેલા ખાલી કરી. અચ્છા,
હા, એટલે આટલું બધું જો કોઈ સાથ સહકાર આલીએ તો એના ભગવાન ખૂબ હાલ છે. હું તો હા બધા આટલું ઊભા પાકમાં કોણ આ બધું કરીએ કે?
ખૂબ આપશે, ખૂબ આપશે. કોણ કરવા દે?
હા, એટલે હું આ તમારા માધ્યમથી લોકોને કહેવા માગું છું કે અમે આ પુણ્યનું કામ કરી રહ્યા છીએ, તમારાથી બનતો સાથ સહકાર અમને આપજો.
હા, સાચી.
કદમ સેવા ટ્રસ્ટ આયોજક તરીકે વાત કરું છું કે આ સર્વે સમાજના સમૂહ લગ્ન કરી રહ્યા છે એટલે દરેકને ભાવભર્યું મારું આમંત્રણ છે. એટલે દરેક પણ આવો અને દરેકને પણ જે જે આમાં જોડાવો અને દરેકને મને સાથ સહકાર આપો.
આ કેટલા દાડાથી ગાયો ચારો?
આ ગાયો ચારે એક મહિનાથી.
મહિનાથી. અહીંયા શું વાયેલું હતું પેલું?
મહિનાથી ચાલે. ઘઉં વાયેલા હતા.
ઘઉં વાયેલા હતા.
ઘઉંના ઊભા પાકમાં ગાયું ચરાઈ કનુભાઈ.
કનુભાઈ, કેટલી ગાયોમાં?
હા, આ ગાયું 200 જેવો હશે.
200 જેવી.
હા, એક મહિનાથી અડે છે.
એક મહિનાથી હેડે છે. 50 વીઘાનું પેલું ચરાયું.
50 વીઘાનું પહેલું જ ચરાયું અને આજે હાલે ચાલુ જ છે ચરાવવાનું.
હા, હાલે ચાલુ છે.
હા, હાલે ચાલુ.
આ ગાયનું પુણ્ય કેટલું આપશો આપ?
એનું પુણ્ય ખૂબ આપશે. એને આ કર્યું છે એનાથી બહુ બમણું એનું પુણ્ય થાય. એનો જીવડો બહુ શિયાળાનો સારો છે, એટલું એને બહુ આશી છે અને એટલી પુણ્ય બહુ મળશે.
હા, આ ઊભા પાકમાં આવા કોઈ સરાવાવાળા વિરલા મળે ખરા?
કોઈ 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 નહીં મળ્યા. આ કનુભાઈ છે કોઈ મળ્યા નહીં.
આ કનુ કાકે ગાયો ચરાય છે. એક મહિનાથી શિયાળાની ગાયો ચરે છે. આવું તો કોઈ પુણ્ય કરી શકે નહીં. આ કનુ કાકે પુણ્ય બહુ બહુ ધન્યવાદ એને કરવા માટે, અને છે એનાથી પણ ડબલ પુણ્ય એમને મળે.
એક મહિનાથી ગાય ઊભા પાકમાં રાજગરો હતો, ઘઉં હતા, એરંડા હતા, બધા ઊભા પાકમાં પણ એ ગાયો એની ચરાઈ એક મહિનાથી ચરે છે ને હજી ચરવાનું પણ ચાલુ છે.
સહભાગી થવું જોઈએ મિત્રો. નાનામાં આપણે જ્યારે રામ સેતુનો બંધાતો હતો ત્યારે એક ખિસકોલી પણ એના યથાયોગ્ય યોગદાન રામના વાનર સેના માટેના જે પુલ બનાવતા હતા ને એમાં આપતી હતી. પેલું આધે મેં પુનિ આધ તુલસી સંગત સંત કી એક એ દુહા પ્રમાણે કે ભાઈ તમારાથી જે થાય એ કરો. આવા સારા કાર્ય માટે જ્યારે આટલા બધા યુવાનો પોતાને એક સાંભળ્યા ઉપર હિંમત રાખીને આગળ વધ્યા છે ને, ત્યારે મિત્રો આપણે પણ એમને સહભાગી થવું જોઈએ. ચોક્કસ બનતા પ્રયત્નો કરો, પ્રયત્નો ના કરો તો કંઈ નહીં, પરંતુ કાર્યક્રમ આવો, અહીંયા આવો, નિહાળો અને એક અલગ સમાજથી પર રહીને સર્વ સમાજને જ્યારે સાથે લઈને ચાલ્યા હોય ત્યારે આ વિડીયો થકી અને આ દર્શક મિત્રો આપ થકી પણ હું એમને અભિનંદન આપું છું, એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આભાર, આભાર.
જય હિન્દ, જય ભારત.